રાજકોટના ધોરાજીમાં ટેકાના ભાવે magfali ખરીદી શરૂ થતા વહેલી સવારથી ખેડૂતો magfali વેચવા માટે magfali ખરીદ કેન્દ્ર પર ઉમટ્યા હતા. માવઠાની આગાહીને કારણે 2 દિવસ ખરીદી બંધ રાખવાનો નિર્ણય કરાયો હતો. આગાહી પૂરી થતા ફરી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી હતી. 50 ખેડૂતોને સોશિયલ મીડિયાના માધ્યમથી magfali લઈને આવવાની જાણ કરવામાં આવી હતી. ધોરાજી કેન્દ્ર પર કુલ 5700 ખેડૂતોએ magfali વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાંથી અત્યાર સુધી કુલ 2200થી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ ચૂકી છે.
અત્યારે આજે 110 ખેડૂતોને બોલાયેલા છે અને વચ્ચે 2 દિવસ અમે બંધ રાખ્યું હતું, કારણ કે વરસાદને માવઠાની અસર હતી, એના કારણે 2 દિવસ ખરીદી બંધ રાખેલી હતી અને ખરીદી અત્યારે ચાલુ છે. અત્યારે 110 ખેડૂતોને બોલાયેલા છે અને સોયાબીનના ખેડૂતો બી પેન્ડિંગ વાળાને બોલાયેલા. અત્યારે આવકમાં 8,000 બોરીની, 8થી 10 હજાર બોરીની આવક આવે છે મગફળીની અને સોયાબીનમાં લગભગ 2000 બોરીની.